એકદમ ચોકાવનારી વાત છે તો મનસુખ રાઠોડ ને ફોન કરીને એક મહિલા જણાવી રહી છે કે વિધિના નામે મહિલા ઉપર શોષણ થતું હોય છે પહેલાં તો તમે આ કોલ રેકોર્ડિંગ સાંભળો પછી તમે જણાવજો કે આ મહિલાની વાત કેટલી સાચી છે તો મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બાજુમાં આપેલા બે લાઇકન પણ ઓન કરી દેવા જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે

કૈલાશ બેન હા હોતવારા અચ્છા તો આ હા એટલે માતાજી ની ન્યાકણ દાણા જોઈન વિદ્યા કરન એટલે શું કરે એમ વિદ્યા તો ઈ અંગા કર ઈજે કરાવા થાય ને કુવા ચારે તરફ ભેગા કરે એક કુવો તો પડલી ગયો એક કુવા લબ કો ફાયે ઠોરાઈ હોય તે પોલીસવારા પોતે જ જોવા આવ્યા હતા કે એનું નહી ક્યો છે 80000 કીતા તો પોલીસવારાએ હા પાડી તો થી પોલીસવારાએ

ઠીક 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 એટલે હવે હજી હજી મેલી વિદ્યા કરવાનું ચાલુ છે હા હજી કરે છે ચાલુ જ છે આનું હજી જો હું આજે ગઈ ને બે દી થી ગઈ ને હું ઘરે આવું તો આખી જલ્દી જવું આ ઘર માં આવું ને તો જવું અને આપણે આમાં કોમલ પડશે છે અને પેલા થી ને કોમલ માં વસ્તુ નાખી છે પડશે વાળા એ આપડે મોહનિયા માં થી લઇ ઓલી ઝાપડી કે ને એ ઝાપડી અમારા પાયા માં નાખી દીધી છે ઝાપડી કદાચ મળે ને હા

કે કે દીકરા એ આખી સબ ગો હેરાન કરે અમને કે થી કત આપણે પાડોસી બહાર નથી નીકરાતું બહાર આવે તો વારે વારે આવે તો સીતમા થઈ બહાર બાણે ઉભરામ તો દસણી હાડી પેઈ તો તમાર ભાઈ હાની આવે પાટના ઘોડે દાંત કાઢે હા સારા સારા વ્યક્તિ તો હાઉસી બોલો આશ્રમ ના ભરી છે એટલે દીડિયા માં પોચી ગયા ત્રણ વ્યક્તિ એના સોકરાય પોચી ગયા સોકરાના સોકરાને નાના સોકરાને બધાયે છુકડાઈ દીધી એ નામ હું છે

શક્તિ છે મારી પાણી એમ તમારી પાસે હા મારી શક્તિ પણ હું હેને જાગૃત નથી મને બહુ હેરાન કરે બધા

મેઘાણી નગર ની ઝુંપડી મેઘાણી નગર ઝુંપડી વાળો વાવો હેરાન કરે વાવો પણ આપણે ફાળવી વસ્તુ મોકલવી નઈ

કે કે કરે ઈ છે ને યાની ભાસા હા આ તમ નો કીધું કે મન કે કે કરે એવું બધું કરે આવું બધું એટલે ઈ ઈ ન્યાનું છે આ જરાનો ઘરનું હા પણ ઈ તો લઈ ગયો ઓલો બાવો ના ખાલી વારો ઈલે તો લઈ ગયો હે કેને ઈ વડે ઈને તમાર ઘરવારા ના ના અહીંયા રે તો માર ઘરવારાનું રૂપ લઈને આવતો તો હા આવતો મને ખબર મારા બાપા ને ઘરની મારા બાપા ઘરની વસ્તુ કઈ કરતો નથી મારી પાસે આથી ઘર માંથી લઈ જાઓ મહાકાલી વાળો મહાકાળી વાળો હા મહાકાલી તેડી રહ્યો ને ના ના એ અમારે ઘરે હું કથા બહુ હેરાન થતી હતી ને અમારું કામ જ છે એટલે કેટલા વર્ષ થી નો થતું તમે કહો કે હું ધોરાવા ગઈ ને અહિયાં મારા છોકરા ને લોહી ખોરો ભરવાનો હતો પછી કામ જ નો થાય બગડી ગયું એક કામ એ બગડી ગયું અને આપડે મકાન કરવું હોય તો ન થાય ગમે થાય ને તો કઈ થાય જ નહીં ઉડાવી વિધે મને ખબર નઈ મને જીવન બે વર્ષ થી ને ખબર પડી મારી ત્યાં આ વસ્તુ ઉડે નઈ વિધ્યા મારી ને મારી પાસે થી એમ બલી ચડાવતા બધી બન્યું છે

અને ઈ જરામ નગર વાળો આવતો હોય તોય ભલે શીખ ઈ અહીંથી દાદરો ચડે પેલા ઘર માં આવતો તો પછી અહીંયા હવન ને એવું કર્યું એટલે ઘરમાં નતો આવતો તોય દાદરો ચડતો તો પાછી પાછળ એકાણે દે બને દીવરા એ ઘડી થી નવ આજે આજે હવાનમાં કે જો ફલાણા ખેતરો કે મય નથી થાય એનો રુદ લઈ ને આવ્યો તો એવું કે હવે ઈ જે પીર દાદો હોય કે શી ખબર કોણ છે અમાર કરવાડા કે છે અમે કરે તમે કોણ કોણ છો નું એટલી શું કરે હોય તો પાછો ન કરવા દેપો એ વસ્તુ હે ને આ વસ્તુ એક ઝાપડી ને એને તમે કે ને કે આની એની ઝાપડી તો

ई तो कोकरी बगाडा का केल ओ आना हूं हिंदी वाते चालो आमाला का भाई टोकरी बगाडे न तो हामी बाई ने हे सेकंड देरेलो तम भाई नु ई बाई टोकरी बगाडे न त तम भाई टोकरी बगाडे ई ऊपर ध्यासणा आ ने लेन आवी एम

આવા પાછા કેટલા ઠેકા ને થાય બોટાદ માં બધા ઘરે ક્યાં ગોતવા જવું બધા ની થાય થાય ઘણા છે ને પાક તારા ગમ વાળો બાવો વાસના પાઠ હા વાસના પાઠ એમાં બીજા ની બાયારે પોતે પત્ની તરીકે મળે હા એવી રીતે એટલે હું તમને વધારે ફોન કરવાની હતી નહી તો આવું હે ધરમ માં પછી આવું આવું કઉ આવ્યું ને એટલે એને નીકળી ગયા

વાળા કટોડા વાળો મને એકદાન લઈ ગયો તો આમ તે પૂજા કરાવવા તો મારી ગાયન એની બધી એને ગલાલ અને અંતર ને વસ્તુ હતી કરે એટલી મને હું કરતી

નહીં વાંચના પાઠ સત્ય વસ્તુ ઈ બધું ખોટું છે કેમ કે વાંચના તો કોઈ પણ માણસ ના હોય એ કઈ પાઠ કરો ને વાંચના હોય એવું થોડું એમ નહીં પાઠ માં વાંચના વસ્તુ થાય ને બધી આ વસ્તુ એમાં

હા અને બોટાદમાં કઈ જગ્યાએ કીધું મેતાણીના ગાઢ એક ગબજીની ઝૂંપડી મેઘાણી નગર મેઘાણી એક હા ગમગી ની ઝુંપડી ઝુંપડી

તો મિત્રો તમે આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળ્યું તેના માટે ધન્યવાદ હવે તમારો શું કેવું છે આ મહિલા હોય છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને હજુ પણ એકવાર કહી દઈએ કે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી